મલાઇમાંથી ગંદી વાસ આવે છે? આ પાંચ ટિપ્સથી તરત ગાયબ થઈ જશે સ્મેલ, એકદમ ફ્રેશ ઘી બનશે. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. ઘી બનાવવા માટે મલાઈ સ્ટોર કરવી પડે છે, પરંતુ લાંબા સમય સુધી મલાઈ સ્ટોર કરવાથી તેમાંથી ગંદી વાસ આવવા લાગે છે. જો તમે પણ આ સમસ્યાથી પરેશાન છો તો આ પાંચ રીતે દુર્ગંધને દૂર કરી શકો છો. ઘણા ભારતીય ઘરોમાં મલાઈમાંથી ઘી બનાવવામાં આવે છે. ઘરે તૈયાર કરવામાં આવેલું દેશી ઘી ટેસ્ટમાં સારું હોય છે અને તેમાં કોઈ ભેળસેળ પણ નથી હોતી, તેથી તે એકદમ શુદ્ધ પણ હોય છે. જો કે લાંબા સમય સુધી મલાઈને સ્ટોર કરીને રાખવાથી તેમાં સ્મેલ આવવા લાગે છે અને તેમાં લીલા કે ગુલાબી રંગની ફંગસ પણ દેખાવા લાગે છે. આ સમસ્યાથી બચવા માટે મલાઈને સ્ટોર કરવાની યોગ્ય રીત જાણવી જરૂરી છે. તો ચાલો જાણીએ કે કેવી રીતે મલાઈને અઠવાડિયાથી પંદર દિવસ સુધી ફ્રેશ રાખી શકાય છે. એક, સ્ટીલનું વાસણ. જો ઘી બનાવવા માટે તમે મલાઈને અઠવાડિયા સુધી સ્ટોર કરીને રાખો છો તો તેને યોગ્ય રીતે વાસણમાં સ્ટોર કરીને રાખવું જરૂરી છે. તેના માટે સ્ટીલના વાસણ સૌથી સારા છે. કોઈ અન્ય કન્ટેનરનો યુઝ મલાઈને વધુ દિવસ સુધી ફ્રેશ નહીં રાખી શકે. બે, વાસણ પર ઘી લગાવો. જે વાસણમાં તમે મલાઈ સ્ટોર કરીને રાખવા માગો છો તેની અંદરની સપાટી પર ઘી લગાવી દેવું જોઈએ. તેનાથી મલાઈ ઘણા દિવસો સુધી ફ્રેશ રાખવામાં મદદ મળશે. ત્રણ, હંમેશા ફ્રીઝરમાં કરો સ્ટોર. જો મલાઈને તમે દસ દિવસથી વધુ સમય માટે સ્ટોર કરવા માગો છો તો તેને ફ્રીઝરમાં સ્ટોર કરવી વધારે સારી રહેશે. ફ્રીઝરમાં બેક્ટેરિયા પેદા નથી થતા અને મલાઈ પણ સારી રહે છે. ચાર, ઢાંકણવાળા વાસણનો ઉપયોગ કરો. મલાઈને સ્ટોર કરવા માટે હંમેશા એવા વાસણનો યુઝ કરો જેનું ઢાંકણ હોય. આવા વાસણમાં મલાઈ રાખવાથી મલાઈની આસપાસની વસ્તુની સ્મેલ નહીં આવે અને બેક્ટેરિયા પણ દૂર રહેશે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.